Bharuch શહેર તથા જિલ્લામાં દેવશયની એકાદશીના પાવન દિવસે માછીમાર સમાજે પરંપરાગત રીતે નર્મદા નદીમાં ચુંદડી અર્પણ કરી માછીમારીનો પ્રારંભ કર્યો હતો. આ સાથે જ નર્મદા મૈયાના એક કિનારાથી બીજા કિનારા સુધી દુગ્ધાભિષેક કરી માછીમારોએ નદી માતાને નમન કર્યું હતું. ભરૂચ જિલ્લાના ભાડભૂતથી લગભગ 12 કિલોમીટર દૂર જ્યાં દરિયા અને નદીના પાણીનો સંગમ થાય છે અને ભાંભરું પાણી બને છે, ત્યાં આ વખતે હિલ્સા માછલી વિશાળ પ્રમાણમાં જોવા મળી છે. દરિયામાંથી હિલ્સા માછલી પ્રજનન માટે ભાંભરા પાણીમાં આવે છે અને ચાલુ વર્ષે વરસાદ વહેલો પડતા માછીમારો માટે આ પરિસ્થિતિ અત્યંત અનુકૂળ બની છે. આ વર્ષે 40 વર્ષ બાદ લાખો રૂપિયાની વધારાની હિલ્સા માછલી પકડાઈ છે, જેનાથી માછીમારોમાં ખુશીનો માહોલ છવાયો છે. દેવશયની એકાદશીએ લગભગ 1500થી વધુ બોટમાં માછીમારો દરિયામાં ઉતરી માછીમારી કરવા પ્રસ્થાન થયા છે.
દેવપોઢી એકાદશના દિવસે ભાડભૂત તથા ભરૂચના માછીમાર સમાજના લોકો પોતાની ફિશિંગનો પ્રારંભ કરે છે. આજ રોજ દેવપોઢી એકાદશી ખાસ દિવસ છે અને આ જ દિવસે નર્મદા નદીમાં દુધાભિષેક તથા ચુંદડી અર્પણ કરીને સિઝનનો પ્રારંભ થાય છે અને આગલા દિવસે ભજન સંધ્યા હોય છે અને ત્યાં નર્મદા માતાની આરતી તથા ભજન કરી અને બીજા દિવસે એટલે કે દેવપોઢી એકાદશીના દિવસે ભાડભૂતની અંદર આજરોજ 151 મીટરની ચુંદડી તથા 220 લીટરની આજુબાજુ જેવું દૂધ અભિષેક કરી અને માછીમાર સમાજના લોકો પોતાની સિઝનનો પ્રારંભ કરે છે. અને અહીંયા અલગ જ માન્યતા છે અને જે ખાસ પ્રકારની હિલસા માછલી જે ખંભાતના અખાતમાં ઉદ્ભવે છે તે અહીંયા નર્મદા નદીના પટમાં જોવા મળે છે અને એ નદીનું એ હિલસા માછલીનું ખાસ પ્રકારની હિલસા માછલી છે જે ઊંચા ભાવે વેચાય છે, તેનું ફિશિંગ કરવા માટે માછીમાર સમાજના લોકો જાય છે. તેમને શુભેચ્છા.